મહિયારા રે ગોકુળ ગામના.
અમે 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 મહિયારા રે
ગોકુળ ગામના. અમે મહિયારા રે ગોકુળ ગામના.
અમે મહિયારા રે ગોકુળ ગામના.
મથુરાની વાટ માહી વેચવાન નીસર્યા.
મથુરાની વાટ મહી વેચવાન નીકળ્યા.
મથુરાની વાટ માહી વેચવાન નીસર્યા.
મથુરાની વાટ મહી વેચવાન નીકળ્યા.
નટખટ એ નંદ કિશોર માગે છે દાનજી.
નટખટ એ નંદ કિશોર માગે છે દાનજી.
મારે નહીં લેવા કે દેવા મહિયારા રે ગોકુળ ગામના.
અમે મહિયારા રે ગોકુળ ગામના. યારા રે ગોકુળ ગામના. અમે મહિયારા રે ગોકુળ ગામના.
અમે મહિયારા રે ગોકુળ ગામના.
અમે મહિયારા રે ગોકુળ ગામના.
દેહની તરતી આખડીને વરસે અમૃત ધાર. ગરબો લઈને ઘૂમતી માં ઘોડે સજી શણગાર. આવો તો રમવા દે માં, ગરબે ઘૂમવા દે. આવો તો રમવા દે હો માં, ગરબે ઘૂમવા દે. મારી માર જોવા છે તમને રમતા રે, ગરબે ઘૂમતા રે. ગબ્બરની માત બોલી વાગે અસવાર છે, મોઢું સુહામણું ને સોળે શણગાર છે.
ગબ્બરની વાત મળી વાગે અસવાર છે, મોઢું સુહામણું ને સોળે શણગાર છે.
ગબ્બરની વાતે માડી વાગે અસવાર છે, મોઢું સુહામણું ને સોળે શણગાર છે.
ગબ્બરની વાત મળી વાગે અસવાર છે, મોઢું સુહામણું ને સોળે શણગાર છે.
જોઈને ધન્ય ધન્ય થાવું રે માડી, જોઈને હરખાઈ જાવું રે, તમને ચાચરના ચોક મારે, ગબ્બરના ગોખ મારે.
તારા નામની ચુંદડી ઓઢી એક જોગણ ભટકે છે.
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 કોઈ કહે મીરાયન, કોઈ કહે રાધા, કોઈ કહે મીરાયને, કોઈ કહે રાધા, કાના સંગ નામ જોડે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક જોગણ ભટકે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક જોગણ ભટકે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક જોગણ ભટકે છે.
રાહ જોઈ બેઠી તો જમુનાને કાંઠે, રાહ જોઈ બેઠી તો જમુનાને કાંઠે, બંધાણી જાણ પ્રેમની ગાંઠે. વન રાવણના હર પથ્થર પર જઈને માથા પટકે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક જોગણ ભટકે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક જોગણ ભટકે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક જોગણ ભટકે છે.
કુંજ ગલીમાં બાવરી થઈને, કુંજ ગલીમાં બાવરી થઈને, કૂદે હર ઘર ઘરમાં જઈને. મથુરા શહેરના હર ઘરમાં મટકી લટકે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક જોગણ ભટકે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક જોગણ ભટકે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક જોગણ ભટકે છે.
હાલો જડ જમના રે હો નાવા.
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 ગિરધર આવજે ગવધણ પાવા.
ગિરધર આવજે ગૌધર પાવા.
ગિરધર આવજે ગવધણ પાવા.
ગિરધર આવજે ગૌધણ પાવા.
હાલો જડ જમના રે હો નાવા.
હાલો જડ જમના રે હો નાવા.
ગોવાળિયોની મંડળી રે હો લઈને.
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 મારો નાથ છે કાકા થઈને.
હાલો મારો નાથ છે કાકા થઈને.
મારો નાથ છે કાકા થઈને.
હાલો મારો નાથ છે કાકા થઈને.
હાલો જડ જમના રે હો નાવા.
હાલો જડ જમના રે હો નાવા.
કદમને ડાળ હેઠા ઉતરો ને.
કોણ કર્યા કદમને ડાળ હેઠા ઉતરો ને.
કર્યા કદમને ડાળ હેઠા ઉતરો ને.
કોણ કર્યા કદમને ડાળ હેઠા ઉતરો ને.
ઉતરો ને આજની રાત હેઠા ઉતરો ને.
કોણ ઉતરો ને આજની રાત હેઠા ઉતરો ને.
ઉતરો ને આજની રાત હેઠા ઉતરો ને.
કોણ ઉતરો ને આજની રાત હેઠા ઉતરો ને.
બોલાવે જશોદા માત હેઠા ઉતરો ને.
અને બોલાવે જશોદા માત હેઠા ઉતરો ને.
બહુ મોટી સંખ્યામાં બહેનોની હાજરી છે. ભોગીલાલભાઈ, કઈ કહેવાનું છે? હા, તો આવી જાઓ. તો તમારે બ્રેક પડે એટલે આવી જ જવું પાંચ નો અમલે. હા, ભોગીલાલભાઈ, પછી
આબા તો આખી રાત હું રહું, પણ લાભ તમારે જ. જો દાતાશ્રી આજના દાતા સાથે પ્રોગ્રામના અમારા ભાઈ શ્રી દશરથભાઈ દેવચંદભાઈ શાખે પંખિયા તરફથી આજની માવજત થાય છે એ 500 રૂપિયા તમને આપે છે, ભેટ તમને આપે છે. એવા 200 રૂપિયા વિષ્ણુભાઈ જેઠાભાઈ શાખે માડવાળા, 100 રૂપિયા ગિરીશભાઈ બબલદાસ શાખે ગુંજિયા, એવા 800 રૂપિયા લાવ્યો છું, લઈ લો. અને મારા દાતાના તમારા શબ્દોમાં અમારા દાતાશ્રીને થોડા સારા શબ્દો કયો લો દાતાશ્રીનો.
હા, દાતાશ્રીને હું શબ્દ તો શું કહું, વર્ષો પહેલા જે સંતોના, મારી પાસે મારું કઈ છે નહીં, સંતોનું છે. સંત વર્ષો પહેલા લખેલું છે કે જનની જણજે તો ભગત જણજે, કા દાતાને કાકવરી તૂર. વિનંતી જુઓ તમે, માતાને એમ જ કહ્યું, જનની જણજે ભગત જણજે, કા દાતાને કા સુરવીર. ત્રણ જ વાત છે, ત્રણ જ વસ્તુ હો, ત્રણ જ વાતમાં આવી. જનની જણજે તો ભગત જણજે, કા દાતાને કાકવરી તૂર, નહીં તો રેજે માવા જણી, મત ગુમાવીશ તારું નૂર. હા, દાતા જણજે એમ કહ્યું છે. સુરવીરની તો શું વાત થાય પછી વાત કરું. ભગત જણજે, દાતા અને સુરવીર ત્રણ, મોટા ભાગે ત્રણ જ વસ્તુ. તમે જુઓ, મુખ્ય ત્રણ દેવતા બ્રહ્મા વિષ્ણુ ને મુખ્ય ત્રણ દેવીઓ મહાકાલી, મહાસરસ્વતી, મહાલક્ષ્મી. ત્રણ મુખ્ય ત્રણ જાતિઓ નર, નારી ને વેંઢળ. તમે જુઓ, અને બધા જે કઈ હોય ઘડીઓ હવાર બપોર ને હોજ, બધા દિવસો આવી જાય. હવાર બપોર ને હોજ, આકાશ પાતાળ ને ધરતી, બરોબર ને? તમે જુઓ ત્રિગુણી માયા. આવું તો ઘણું આવડેલું મને યાદ નહીં. ત્રિગુણી માયા છે. હા, અને એટેકમાં જો પેલો એટેક, બીજો ને ત્રીજા એ, હા, એટેકમાં ત્રણ જ. અને કઈક હજાર હરાજી થતી હોય તો 5 લાખ એક વાર, 5 લાખ બે વાર, 2.25, 5 લાખ અઢી, 5 લાખ 2.75, અને ત્રણ કે એટલે પછી જ્યાં શીખે. તમે જુઓ, એમાં એક બે ત્રણે હા, એ ત્રિગુણી માયા છે, બરોબર. એટલે આજે દાતાની તો વાત ના થાય. હા, દાતાને વાત ના થાય કે આ દાતાની વાત કરીએ તો કર્ણને યાદ કરવો પડે, કરવો પડે ને દાનેશ્વરી કર્ણ. એને ખબર હતી કે કવચ કુંડળ માગવા કેલા ભિખારી મહારાજ નહીં આવવાના, એ ખુદ ઇન્દ્ર આવવાના હતા ને, એવું કઈ હતું ને.
કૃષ્ણ.
હા હા, ના, કવચ કુંડળ માગવા ભગવાન કૃષ્ણ નતા ગયા.
કૃષ્ણ.
એ અર્જુનનો જે પુત્ર જે, હા, ઇન્દ્ર માગવા ગયેલા. હા, એને ખબર હતી આગલી રાતે સૂર્ય આવીને કહી દીધેલું કે કાલ હવે ઇન્દ્ર માગવા આવશે, કવચ કુંડળ ના આલીશ, એ કવચ કુંડળ માગશે. કરણને જે નિયમ હતો કે ગંગામાંથી સ્નાન કરી નીકળે જે માગે આપી દેવાનો, એને ખબર હતી કવચ કુંડળ માગવા, તો કે માગ માગ. હા, એ ઘડી જલારામ બાપાને ઘેર રામચંદ્ર ભગવાન ગયા અને વીરબાઈ માતાને માગ્યા એ ઘડી. શેઠ સગાળશા રાણી ચંગાવતી ઘેર ગયા કે મારે તો ચેલૈયો ખોડીને ખવડાવી દીધો એ ઘડી. આ એક ઘડી, આધી ઘડી, એટલે આ ઘડીઓ, આ ઘડી એ શેઠ સગાળશા રાણી ચંગાવતીની તો જે વાર્તા વાપરો ને એ ભગવાનને ધુજાઈ દીધેલો ચંગાવતીએ. હા, તો બરોબર, ઘણી વાતો દાતાની તો વાત ના થાય. હા, ને મેં ના કહ્યું દાતા તો હોય તો હોય, એની કઈ સ્કૂલો ના હોય, એના ક્લાસ ના ચાલે. આ સુરવીરતા, દાતારીપણું, આ બધાના ક્લાસ ના હોય તો હોય તો જ હોય, ભીતરમાં પડ્યું હોય તો જ હોય, બાકી હોય. હા, આ બધું અંદર હોય તો હોય, બાકી ના હોય. મહેમાન જોઈને નાહી જાય ઘરમાં, બાયણો હંતાર દે, એ કઈ થોડી કોઈ જમાડે કે આવો રકાબી ચા પીવડાવી પડે, એમાં નાહી જતા હોય. તો એ કાંઈ એટલે કોકને એક વસ્તુ કેવું છે ખબર, દુનિયા છે ને એમાં જો તમે શાંતિથી વિચાર કરો, આ બાજુ અરવલ્લીના પહાડો, એ કૃપા માતાના મઢે કચ્છમાં જાવ તો રણ, દ્વારકા બાજુ સોમનાથ જાવ તો દરિયો છે જ ને, ઘણી જગ્યાએ વન, પહાડો, સરોવરો, બધું જુદું જુદું. એમ આ દુનિયામાં લોકો જુદા જુદા હોય હોય ને હોય, એનો કોઈનો ધોકો નહીં કરવાનો કે આમ દુઃખ નહીં કે આવો થયો, કારણ કે ભગવાને એને એવો જ બનાવ્યો હોય. આમ આ ઉતાર લો પછી મજા કે ઉતાર લો. હા, મને ગાળ હા, બધું કોન્સન્ટ્રેશન કેવું, ધ્યાન ધ્યાન પાછું એ બધું એવું તો.